દેખો દોસ્તો, મસ્ત મજાનું વાતાવરણ છે, વરસાદ ફૂલ. હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે. In my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, અત્યારે નાસ્તો ચા કરીને અમે આવ્યા છે ઉપર અને હવે અમે જઈશું ત્રિશુને લઈને સ્કૂલે. ત્રિશુ પણ રેડી થઈ ગઈ છે ડ્રેસ પહેરીને અને બૂટ બૂટ પહેરીને રેડી છે. હવે અમારે નીકળવાનું છે સ્કૂલ તરફ, કેમ કે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે. અને બીજું કે હા, આજે અમારે વરસાદનું પણ વાતાવરણ આજે નથી, એટલે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે ત્રિશુ? સ્કૂલમાં, પ્લસ ફ્રૂટ લેવા જઈશું માર્કેટ. કેમ કે જ્યારે કેવું વરસાદ પડતો હોય ને ત્યારે હું ક્યારેય નહીં જાઉં. ખોટું કેવું છે, વરસાદમાં ગમે ત્યારે પાણી પાણી ભરાઈ જાય, એટલે હું તો જવા જ નહીં, એટલી બધી રિસ્ક ના લઉં. તો ચલો, અમે હવે જઈશું સ્કૂલે ત્રિશુને મૂકવા. ટ્યુશન તો હવે બંધ કરી દીધું છે, આખો મહિનો બંધ રાખ્યો. ત્રિશા, આજથી જવાનું હતું ટ્યુશન, કેમ કે આજે પહેલી તારીખ થઈ ને, તો આજથી એને ટ્યુશન જવાનું હતું. ના, જવું જ પડશે. અહીંયા તો ખોટી ખોટી સવારમાં ટાઈમ પાસ કરે ને એના કરતાં. તો ચાલો, શું હું શું દેખાય છે? કેમ કે કપડાં નાખવાની કેવું છે, જગ્યા ખરી, પણ સ્ટેન્ડ છે ને તે બધાના મિક્સ થઈ જાય, એટલે હું કપડાં નહીં નાખી એટલે આખો મારો આખી ડિઝાઇન બધી દેખાતી જ હોય. આખી જગ્યામાં જ્યાં દેખાતી, એટલે કેમેરો આમ કરું ને એટલે બધા ડિઝાઇન દેખાવાનું ચાલુ થઈ જાય, એવું છે ગાઈસ. અને આજે સરસ વાતાવરણ પણ છે. હવે હું જઈશ એટલે તમને બતાવીશ, સ્કૂલે જઈશ મૂકવા. અને પછી મારે ક્યાં જવાનું છે? આજે થોડો તાપ કાઢ્યો છે, તો મારું ખુદનું ઇમ્પોર્ટન્ટ કામ છે, ત્યાં જઈશ એક જરૂર. આજે તો છોકરીઓ ટિફિન તો માંગ્યું નહીં, હે ને? કે તો શું છે, આજે તો મને એ લોકો કીધું જ નથી. તો ચલો, હવે હું જઈશ. અમારી જગ્યા તમને બતાવીશ, હું ક્યાંથી નીકળીશ ને તે. ચલો, બાય બાય.
સ્કૂલ જવા તૈયાર, 10 મિનિટની વાર છે. હો, એ તો વરસાદનો છે. હા, અમારી બાજુ ફૂલ વરસાદ હતો કાલે. અહીંયા તો છે પણ ઓછો. હા, હવે પાછું ચડીને આવે જ છે પાછું. વરસાદનું કોઈ નક્કી નહીં હોતું. સજ ધજ કે, આહા સજ ધજ કે. કે લાગે છે? દોસ્તો, હવે નીકળી ગયા અમે સ્કૂલે જવા માટે, હું ને ત્રિશુ. ત્રિશુ આજુબાજુ ડાફોડિયા મારે છે, બેગ આપી દીધો છે મને. હે ને, વજન હોય છે એટલે મને આપી દે. તો ચલો, હવે જઈએ. જમતી જ નથી, સવારમાં ટેવ જ નથી પાડતી, તો જમીને જવું પડે.
Hi guys.
એટલે દોસ્તો, આજે કેટલા દિવસ પછી વરસાદ પડે છે. મજા પડી ગઈ.
મને હ, મને હ.
વરસાદ, આજે વરસાદ જેવું લાગ્યું છે વાતાવરણ, હે ને? ફૂલ ભારી ભારી છે. નહીં પલળતા. ચલો.
થોડીક મને થોડીક કપડ લેવા દે, થોડીક વાર.
હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathva ના નવા બ્લોગમાં સ્વાગત છે my YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે, સ્વસ્થ હશે. દેખો દોસ્તો, આજે અમે ટેરેસ પર આવ્યા અને ત્રિશુ ફૂલ મજા કરવાની અને હું પણ. હા, જો, હા, હું પણ હવે ચાલી ગઈ. ફૂલ વાદળ ઘેરેલું, બહુ દિવસ પછી. અરે ઓ, નહીં, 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 એવી રીતે નહીં, એવી રીતે નહીં, એવી રીતે નહીં.
આવી રીતે, આવી રીતે.
અલી, અહીંયા પાણી ભરાયેલું છે કેમ? અરે અરે અરે, પકડ પકડ.
ના.
દેખો દોસ્તો, કેટલા દિવસ પછી વરસાદ પડે છે અને મજા આવી ગઈ છે. સાંજે અમે ઉપર આવી ગયા છે. જો, કેટલા દિવસ પછી.
बारिश हो रही है, छत पर रहे हैं।
હા.
देखो मैं कितनी सुंदर।
આ કરવાના બે, ખાલી એક જ કરવાના છે, ખબર ને? પત્તા ચલ ગયા ને?
લીટી છોડો ત્રિષા, આવી રીતે ગૂંચ નહીં લખસ, લીટી છોડો, લીટી છોડવાની છે.
દોસ્તો.